ઓઇલના પ્લાસ્ટિકના ડબલામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ પહેલા કુલ્લે બાટલી ચારસો એસી કિંમત રૂપિયા પાંચ લાખ ચોવીસ હજારની મત્તાનો પ્રોહિબિશનનો ગર્નાપાત્ર કેસ શોધી કાઢતી ભેસ્તાન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામતી સાહેબ શ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી શ્રી નાવના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ સુરેન્દ્રકુમાર પિરાજી નાવ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રોહિતભાઈ શાર્દુલભાઈ નાઓને તેઓના અંગત અને બાતમીદાર મારફતે સંયુક્ત હકીકતના આધારે ભેસ્તાન સલિયાનગર ઇન્ડસ્ટ્રીઝ ચાર શેજી ટ્રેડર્સ નામની દુકાનમાં ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાનો સંગ્રહ કરી છૂટકમાં વેચાણ કરે છે તેવી બાતમીમતા જગ્યાએ જોઈ તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ હોય છે પ્રીમિયમ લોંગ લાઈફ કુલન્ટના ઓઇલના પ્લાસ્ટિકના ડબલામાં ના બનાવટા વિદેશી દારૂની એક એક લીટરની કુલ બાટલી નંગ ચારસો એસી જેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચોવીસ હજારની તથા એક મહિન્દ્રા ભોલેક્સ પિકઅપ જેનો રજીસ્ટર્ડ નંબર એમ એચ ફોર એટ સીબી ફોર એટ ફાઇવ ઝીરો જેની કિંમત રૂપિયા ચાર લાખ તથા એક મોપેડ જેનો રજિસ્ટર્ડ નંબર કિંમત પચાસ હજાર તથા બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ મુદ્દા માલ કિંમત રૂપિયા નવ લાખ ચોર્યાસી હજાર મળી આવેલ છે કબજે કરેલ છે સદર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખનાર આરોપી નામે શૈલેન્દ્ર કુમાર વેદરામ વેદરામસિંહ જાતે सिंह उमरवर्ष पात्र धंधो गैरेज रहे शिवलक्ष्मी अपार्टमेंट मधुरम सर्कल पास डिंडोली सूरत मुड़बतन गाम नगला शीशम तालुको भौगाम जिलों मैनपुरी उत्तर प्रदेश रामपुर राम कुमार राम, उपाध्याय उमरवर्ष चौप्पन रहे चतुर्भुजपुर कादीपुर जिलों सुल्तानपुर ઉત્તર માને પકડી પાડી તેની વિરુદ્ધમાં બેસ્તાન પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર નંબર બે હજાર પચીસથી ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ પાસઠ ઈ એક્યાસી અઠ્ઠાણું બે મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે